તો rajkot જિલ્લાના ધોરાજીના જુનાગઢ રોડ, જમનાવડ રોડ અને સોનારવાઈ વિસ્તારના ખેડૂતો આજે એક અનોખી રીતે પોતાની વ્યથા સરકાર સુધી પહોંચાડવા માટે એકત્રિત થઈ રામધૂન બોલાવી હતી. અંદાજે 1,500થી 2,000 વીઘા જમીનમાં સોયાબીન, કપાસ અને મગફળી જેવા પાકોનું વાવેતર કરનાર ધોરાજીના ખેડૂતો છેલ્લા કેટલાક સમયથી કમોસમી વરસાદ, માવઠા અને વાવાઝોડાથી ભારે નુકસાની ભોગવી રહ્યા છે. ચોમાસું સત્ર તો બગડ્યું જ, પણ શિયાળાની રવિ સિઝન પણ સંકટમાં છે. નવરાત્રી, દિવાળી, દેવદિવાળી જેવા પર્વ પણ આ કુદરતી આફતના કારણે મલિન થઈ ગયા છે. ખેતરમાં પાકો નષ્ટ થયા છે તો પશુઓ માટે ઘાસચારો પણ બગડી ગયો છે. આ પરિસ્થિતિમાં ખેડૂતોના હાથમાંથી કોળિયો છીનવાઈ ગયો છે. આજે ધોરાજીના જુનાગઢ રોડ અને જમનાવડ રોડ પર ખેડૂતો એકત્રિત થઈ રામધૂન બોલાવી શાંતિપૂર્ણ રીતે સરકાર સુધી પોતાની વ્યથા પહોંચાડવાનો પ્રયાસ કર્યો. કુદરતી આફતોના કહેરથી પીડાતા ખેડૂતોની શાંતિપૂર્ણ અપીલ હવે રાજ્યના નીતિ નિર્માતા સુધી પહોંચે તેવી આશા છે.
નુકસાની અત્યારે એની તો તમે વાત જ કરો માં, નુકસાની 100% ગણો તોય ચાલશે, 80% ગણો તોય ચાલશે, પણ આમાં તો હવે સર્વે સરકાર કરશે એ ઉપર અમારે હાલવાનું છે.
ક્યાં ક્યાં પાકોને નુકસાની છે?
ખેડૂતને અમારે પાક છે, મગફળી છે, કપાસ છે, સોયાબીન છે, આ બધા જ અત્યારે પાક અમારા માટે ફેલ છે. પાક તો એક બાજુ રહ્યું, પણ અમારે પશુને શું ખવડાવવું એના માટેનો પ્રશ્ન મોટો છે કે અમારે ઘાસચારો બધો બગડી ગયો છે, કોઈ વસ્તુ અમારી પાસે રહી નથી.
આજે કમોસમી વરસાદને કારણે ખેડૂતોના જે પાકને નુકસાન થયું છે મગફળીનું, એ આજે જોવા માટે બધાને બોલાવ્યા હતા અને રામધૂન બોલાવી હતી અને તાત્કાલિક સરકારને સહાય આપે.
અમે આ બધા આજુબાજુના ખેતરવાળાને બધા ભેગા થઈને અહીંયા રામધૂન બોલાવ્યો. એનો કાર્યક્રમ એ અમે બોલાવવાનું કારણ એ જ છે કે સરકારને જગાડવા માટે, બરોબર છે ને? સરકાર જોવે ને થોડીક સિરિયસ થાય અને અંદર કાંઈક એને લાગણી જાગે તો કાંઈક ખેડૂતને વળતર મળે, બરોબર? બાકી અત્યારે તો બધા ખેડૂત મરી જ ગયા છે. નુકસાનમાં તો કાંઈ બાકી જ નહીં, 100% નુકસાન છે. આ વરસાદને કમોસમી વરસાદ થયો એના કારણે માંડવી તો બગડી, પણ તમે જોઈ લ્યો, તમારી નજર સામે છે, પાલો પણ કારો પડી ગયો, એ ઢોરના મોઢામાંથી ને વહી ગયો. એટલે હવે એ ઉપાધિ છે કે હવે પાછું એની ખરીદી કરવાની, એ ગોતવા જવાનું વેચાતું.
પંથકમાં આ બધે વરસાદ કમોસમી થયો છે તો કપાસ, સોયાબીન, મગફળી બધું ફેલ છે. તો અમારા ધારાસભ્યો જે કોઈને અમને કઈ સહાય જો કઈ ઉપર મોકલવાની હોય તો કરી દઈએ અને જોઈ જાય.
આજે શું કાર્યક્રમ કર્યો?
આજે અમે આ જો રામધૂન બોલાવી અને આ કાર્યક્રમ કર્યો. આ હાવ ફેલ છે તો શું કરવું?